ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે.
મરિયમ અને યોસેફ બાળકના જન્મની જગ્યા માટે ગામના ઘરે ઘરે ફરે છે. ઘણા બધા ઘરના દરવાજા ખટખટાવે છે. એમાંથી ઘણા બધા લોકો દરવાજા તો ઉઘાડે છે, પરંતુ એમાંથી કોઈ તેમના ઘરમાં સ્થાન આપી શકતું નથી. અને મરિયમ અને યોસેફ ગામને છેડે એક ગમાણમાં ઈસુને જન્મ આપે છે. પરંતુ ઈસુને પોતાના ઘરમાં જગ્યા ન આપનાર એ ઘરને દુઃખ થાય છે.
આજે આપણા ઘરે એક બહેન અને એક ભાઈ આવ્યા હતા. તેમને એક બાળક જન્મવાનું હતું, પરંતુ આપણા ઘરે તો જગ્યા ન હતી, તો મેં એમને બીજી જગ્યાએ જવાનું કહ્યું હતું.
એક બાઈ અને ભાઈ આવ્યા હતા. એમને બાળક જન્મવાનું હતું અને છતાંય આપણે એમને જગ્યા ન આપી.
હા, મેં એમને કહ્યું કે તમે આગળ જાઓ, ત્યાં તો તમને કોઈ જગ્યા આપી દેશે.
આવે એ મારી પાસ ખખડાવે દ્વાર આજ દ્વાર ન ખોલું આજે. આ આવે મારી પાસ ખખડાવે દ્વાર આજ દ્વાર ન ખોલું આજે. આ ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે.
ના, આજે આપણે બહુ મોટી ભૂલ કરી છે. આપણે આવું નહોતું કરવું જોઈતું. શું તને ખબર છે એ ભાઈ અને બહેન એ કોણ હતા?
ના, હું તો એમને નથી જાણતી.
હા, એટલે જ તો આજે આપણાથી આટલી મોટી ભૂલ થઈ ગઈ છે. જે બાળક જન્મ લેવાનું છે એ કોઈ સામાન્ય બાળક નથી, પરંતુ એ તો ઈશ્વર પુત્ર છે. જે ભાઈ અને બહેન એની માટે જગ્યા શોધવા આવ્યા હતા તે ઈશ્વર પુત્રના જન્મ માટે આપણા ઘરે આવ્યા હતા.
એટલે તે ઈશ્વર પુત્ર છે?
હા, એ એ જ તારણહારો છે જેની આપણે વર્ષોથી વાટ જોઈએ છીએ. એ એ જ ખ્રિસ્ત છે જેની ભવિષ્યવાણીઓ થઈ હતી. એ જ મુક્તિદાતા છે અને એ મુક્તિદાતાને આજે આપણે સ્થાન ન આપી શક્યા.
તો ચાલો ને આપણે એમને શોધવા જઈએ. એ લોકો ક્યાં છે? ક્યાં ગયા હશે?
ઉતાવળે ઉતાવળે બંને જણ એમને શોધવા નીકળી પડે છે.
રાજા એ સ્વર્ગનો ભટકે ક્યારનો ગંદી ગબાણે જન્મ્યો... આ રાજા એ સ્વર્ગનો ભટકે ક્યારનો ગંદી ગબાણે જન્મ્યો... આ ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે.
દૂર એક ગામને સીમાડે એક તુચ્છ ગમાણમાં મરિયમ અને યોસેફ તેમના નવા જન્મેલા પુત્ર જે ખ્રિસ્ત છે એમની સાથે ગમાણમાં હતા.
આ ખ્રિસ્તનો જન્મ અહીં થયો?
હા, આ રાજાનો જન્મ અહીં જ થયો છે. સ્વર્ગના રાજાને આ પૃથ્વી ઉપર જન્મ લેવા માટે પણ કોઈએ જગ્યા ના આપી. આ બાળક તો જન્મ્યો ત્યારથી જ તે ક્રૂસ લઈને આવ્યો છે, તે પણ આપણા પાપોને લીધે.
આ બાળક તો હજી બહુ મોટા કાર્યો કરવાનો છે અને આપણા દરેક પ્રજા માટે એ મુક્તિ અપાવનારો છે.
મરિયમનો વાલો, પિતાનો પ્યારો, ક્રૂસ લઈ એ જન્મ્યો... આ મરિયમનો વાલો, પિતાનો પ્યારો, ક્રૂસ લઈ એ જન્મ્યો... આ ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે... આ આ આ
કદાચ એ સમયે પણ આપણે માનવે ભૂલ કરી હતી, પણ આજે આપણે એ ભૂલ ન કરીએ. ઈસુને જન્મ આપીએ આપણા હૃદયમાં, પછી એ ભલે ને ગમે તેવું હોય. ઈસુએ ગંદી ગમાણમાં જન્મ લઈને આપણને એ જ શીખવ્યું છે કે ભલે આપણું હૃદય કેવું છે, પણ હું તમારા હૃદયમાં જન્મ લેવા માટે તૈયાર છું. શું આપણે તૈયાર છીએ ઈસુને આપણા હૃદયમાં જન્મ આપવા?
ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે... ઈસુ જન્મ્યો છે... આ આ આ આ.